જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર તથા વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠકના મધુર કંઠે સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના દિવાળીપુરા ખાતે અવિયલ ગાર્ડન સામે વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર દ્વારા પરમ પૂજ્ય અશ્વિન કુમાર પાઠકના મધુર કંઠે આ સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો જોડાયા હતા. ભક્તિમય વાતાવરણમાં સુંદરકાંડ પાઠના આયોજનથી ઉપસ્થિત લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જાહેર આમંત્રણ આપીને તમામ ભાવિક ભક્તોને આ સંગીતમય સુંદરકાંડ પાઠમાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવ્યું. સંગીતમય સુંદરકાંડ પાઠમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, મ્યુનિસિપલ કાઉન્સિલરો અને સત્તા પક્ષના નેતા મનોજ પટેલ સહિત નવનિયુક્ત વોર્ડ નંબર દસના પ્રમુખ સહિત વોર્ડ નંબર દસની ટીમ અને કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સંગીતમય સુંદરકાંડ પાઠમાં લીન થયા હતા.
જૂના પાદરા રોડ પર દિવાળીપુરા વિસ્તારમાં આજે અશ્વિન કુમાર પાઠકજીના સંગીતમય સુંદરકાંડનું આયોજન પઠન કરવામાં આવ્યું છે. સુંદરકાંડ એક એવું પાઠ છે કે જે કરવાથી દરેકના જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તો અહીંયા વિસ્તારના નાગરિકો અને વડોદરા શહેરના તમામ ભક્તો આજે અહીંયા હાજર છે અને આ સુંદરકાંડ પાઠમાં તમામે ભાગ લીધો છે. સાથે સાથે અમારા વિસ્તારના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, મેયર શ્રી પિંકીબેન, બાળુભાઈ શુક્લા, આપણા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી, વડોદરા શહેરના પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ, કેયુરભાઈ રોકડિયા તેમજ અમારા સાથી કાઉન્સિલરો, નેતા મનોજભાઈ, સૌ લોકો અહીંયા આગળ આ સુંદરકાંડ પાઠમાં ભાગ લેવા માટે આવ્યા છે.